નમસ્કાર મિત્રો, તારીખ છે 1 ઓગસ્ટ 2024ને વાર ગુરુવાર. આજે આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 7 અને 7 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર હાલ સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે તેની વાત કરી લઈએ તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, જૂનાગઢના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જે પોરબંદર લાગુ વિસ્તારો છે તે ભાણવડના વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે, સાયલા છે, જામનગર છે, ગોંડલના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ આજે વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રાપરના અમુક વિસ્તારો છે, ગાંધીધામ છે, ત્યારબાદ જે માંડવીના વિસ્તારો છે અને નલિયાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને વહેલી સવારથી જ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે પાટણના વિસ્તારો છે તેની અંદર, ત્યારબાદ જે ગાંધીનગર, મહેસાણા છે, ત્યારબાદ જે સાબરકાંઠાના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગરના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના આપને વહેલી સવારથી જોવા મળી રહી છે. હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જે દાહોદ લાગુ વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ત્યારબાદ જે વડોદરાના વિસ્તારો છે, વડોદરા છે, તેની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને વહેલી સવારથી જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોની અંદર આજે વરસાદ વિરામ લે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી સારો વરસાદ જોવા મળી શકે છે. સુરતના વિસ્તારો છે, તાપીના વિસ્તારો છે, વલસાડના વિસ્તારો છે, ત્યારબાદ ડાંગ છે અને વલસાડ છે, આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપને વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તેની ઉપર નજર કરીએ તો 1 વાગતાની સાથે જ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. તેની પણ વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર અમુક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.
અમરેલીના વિસ્તારો છે, મહુવાના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, ત્યારબાદ જે વેરાવળ છે, પોરબંદર છે, જૂનાગઢના વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે અને સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો, કચ્છના તમામ ભાગોની અંદર બપોરના 1 વાગતાની સાથે સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપને તમામ વિસ્તારોની અંદર જોવા મળવાના છે. ખાવડા છે, લખપત છે, ત્યારબાદ રાપર છે, ભુજ છે, ગાંધીધામ છે, માંડવી છે, નલિયા છે, તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તેવી જ રીતે જે ઉત્તર ગુજરાતના ભાગો છે, પાલનપુર લગુ વિસ્તારો છે, પાટણ છે, ત્યારબાદ જે બનાસકાંઠા, સાબરકાંઠા છે, ત્યારબાદ જે અરવલ્લી છે, મહીસાગર છે, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી વીજળીના કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદના વિસ્તારો છે તેની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે, વડોદરાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે આજે વીજળીના કડાકા ભડાકા સાથે તે વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આપણે 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો 6 વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદનું જોર ખૂબ જ વધી રહ્યું હોય તેવું આપણે લાગી રહ્યું છે, જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે વીજળીના કડાકા ભડાકા. ત્યારબાદ જે રાજકોટ છે, જામનગર છે, ત્યારબાદ બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગર વિસ્તાર છે, મોરબીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે 6 વાગ્યા પ્રમાણે આપણે હાલ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ 6 વાગ્યા પ્રમાણે તમામ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.
જે પાટણના વિસ્તારો છે, ત્યારબાદ જે બનાસકાંઠાના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને જે 6 વાગ્યા પ્રમાણે હાલ જોવા મળી શકે છે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે 6 વાગ્યે વરસાદ જોવા મળવાનો છે તેવું આપને જણાઈ રહ્યું છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. ખાસ કરીને વલસાડ છે, નવસારી અને ડાંગની અંદર સામાન્યથી હળવા વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગતાની સાથે જ જે વરસાદનું જોર છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક વિસ્તારોની અંદર જોવા મળવાનું છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ 7 વાગ્યા પ્રમાણે આપણે હાલ જોવા મળી શકે તેની પૂરી શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, ત્યારબાદ દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ 7 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. એટલે કે ગુજરાતની અંદર આજે દિવસ દરમિયાન ખૂબ જ સારો વરસાદ રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. અમુક વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે.